પગલું-૨. SAM બાળકોનો એપેટાઈટ ટેસ્ટ, ભૂખ પરીક્ષણ. પ્રસ્તુત કરતા સંકલિત બાળ વિકાસ સેવા યોજના, મહિલા અને બાળ વિકાસ વિભાગ તથા યુનિસેફ ગુજરાત. આપ સૌનું સ્વાગત છે. આજે આપણે અતિ ગંભીર કુપોષિત SAM તરીકે ઓળખ કરેલ બાળકોનું ભૂખ પરીક્ષણ કેમ કરવામાં આવે છે અને કેવી રીતે કરવામાં આવે છે તે વિશે વિસ્તારથી જાણીશું. આવો જાણીએ કે એપેટાઈટ ટેસ્ટ શું છે. એપેટાઈટ ટેસ્ટ એટલે ભૂખ પરીક્ષણ. આ પરીક્ષણ ખાસ કરીને તે બાળકો માટે કરવામાં આવે છે જે ખૂબ જ પાતળા અને નબળા હોય છે. આ પરીક્ષણથી આપણને એ જાણવા મળે છે કે SAM બાળકમાં ખાવાની ઈચ્છા છે કે નહીં. જો બાળકને ભૂખ ન લાગતી હોય તો તેનો અર્થ એ છે કે તેને શરીરમાં ગંભીર બીમારી કે ચેપ હોઈ શકે છે. આવો જાણીએ કે શા માટે એપેટાઈટ ટેસ્ટ અથવા ભૂખ પરીક્ષણ કરવું જરૂરી છે. એપેટાઈટ ટેસ્ટ એટલે કે ભૂખ પરીક્ષણ તબીબી જટિલતાઓ, મેડિકલ કોમ્પ્લિકેશન્સવાળા અતિ ગંભીર કુપોષિત SAM બાળકોની ઓળખ માટે મદદ કરે છે. યાદ રાખો કે 6 માસ એટલે કે 180 દિવસ પૂર્ણ થયા હોય કે પછી 5 વર્ષ સુધીના ફક્ત અતિ ગંભીર SAMની શ્રેણીમાં આવતા બાળકોનું જ ભૂખ પરીક્ષણ કરવાનું રહેશે. સાથે સાથે અતિ ઓછા વજનવાળા બાળકોનું પણ ભૂખ પરીક્ષણ કરો. જો અતિ ઓછા વજનવાળું બાળક ભૂખ પરીક્ષણમાં નાપાસ થાય છે તો તેને નજીકના આરોગ્ય કેન્દ્ર પર વધુ તપાસ માટે મોકલો. ઘણીવાર ભૂખ ન લાગવી એ મેટાબોલિક કુપોષણ અને શારીરિક નબળાઈની એકમાત્ર નિશાની હોઈ શકે છે. કુપોષણ સાથે જોડાયેલ તબીબી જટિલતાઓ, મેડિકલ કોમ્પ્લિકેશન, ભૂખ લાગવાની ક્ષમતા ઓછી કરી દે છે. ભૂખ પરીક્ષણના આધારે નક્કી કરી શકાય છે કે બાળકને ઘરે સીમેમમાં જ સારવાર આપી શકાય કે હોસ્પિટલ સીએમટીસી એનઆરસી દાખલ કરવું જરૂરી છે. આવો જાણીએ કે ભૂખ નહીં લાગવાના મુખ્ય કારણો શું હોઈ શકે છે. જ્યારે આપણા શરીરમાં મેટાબોલિક ડિસ્ટર્બન્સ એટલે કે ચયાપચયની પ્રક્રિયામાં ખામી સર્જાય ત્યારે, કોઈ ઝેરી તત્વોની અસર, ઇન્ટોક્સિકેશન થતાં શરીર બીમાર થઈ જાય ત્યારે, કોઈ ઇન્ફેક્શન થવાથી અને લીવરની બીમારીને કારણે ભૂખ ઓછી કે નથી લાગતી. ભૂખ પરીક્ષણ ફક્ત અને ફક્ત 6 માસથી 59 માસના SAM બાળકોનું કરવાનું હોય છે.
આવો જાણીએ કે એપેટાઇટ ટેસ્ટ ક્યારે અને શેનાથી કરવું જોઈએ. જ્યારે બાળકને SAM તરીકે ઓળખવામાં આવે ત્યારે તરત જ એ દિવસે જ આંગણવાડી કેન્દ્ર પર આંગણવાડી કાર્યકર દ્વારા બાલશક્તિ અથવા બાલશક્તિ પ્લસના પેકેટમાંથી બનાવેલ વાનગીથી એપેટાઇટ ટેસ્ટ કરવાનું રહેશે. એપેટાઇટ ટેસ્ટ કરવાની રીત વિશે આવો જાણીએ. પહેલું, પરીક્ષણના 2 કલાક પહેલા SAM બાળકને કંઈ ખવડાવવું કે પીવડાવવું નહીં. જો ખાધેલ હોય તો 2 કલાક પૂર્ણ થવાની પ્રતીક્ષા કરવી. બીજું, એપેટાઇટ ટેસ્ટ આંગણવાડી ખાતે ઉપલબ્ધ THR, Balshakti, Balshakti પ્લસના પેકેટમાંથી બનાવેલ વાનગી ઢીલી રાબથી કરવો. ત્રીજું, બાળકને શાંતિપૂર્ણ જગ્યાએ બેસાડીને ભૂખ પરીક્ષણ કરો. ચોથું, માતાને પરીક્ષણની પ્રક્રિયા અને તેની મહત્વતા વિશે સમજાવો. પાંચમું, માતાએ પોતાના અને બાળકના હાથ ધોવા જોઈએ. એપેટાઇટ ટેસ્ટ કરતી વખતે ધ્યાન રાખવાની બાબતો વિશે જાણીએ. માતા આરામથી બેસીને બાળકને ખોળામાં લઈને ખોરાક આપે. પરીક્ષણમાં થોડી વાર લાગે છે, પરંતુ બાળકને 1 કલાક સુધીનો સમય આપવો. બાળકને દબાણ ન કરવું, તેને શાંતિથી ખવડાવવું. બાળકને પીવા માટે સ્વચ્છ પાણી આપવું જોઈએ. બાળકને ખવડાવતી વખતે તે ઉત્સુકતાથી કોઈપણ પ્રકારની બળજબરી સિવાય ખાય છે કે નહીં તે જોવાનું રહે છે. એપેટાઇટ ટેસ્ટના પરિણામ આવો જાણીએ તેના વિશે. પહેલું, appetite test. Appetite test pass, સારી ભૂખ. બાળક જિજ્ઞાસાથી બાલશક્તિના પેકેટમાંથી બનાવેલ કોઈપણ વાનગી ખાઈ લે છે તો બાળકને સમુદાય આધારિત પોષણ કાર્યક્રમમાં CMAM દાખલ કરવું. બીજું, એપેટાઇટ ટેસ્ટ નાપાસ, નબળી ભૂખ. બાળકને પ્રોત્સાહન આપ્યા બાદ પણ જિજ્ઞાસાથી બાલશક્તિના પેકેટમાંથી બનાવેલ વાનગી નથી ખાતું તો તેને નજીકના CMTC, NRC ખાતે રિફર કરવું. સ્ક્રીનિંગ અને એપેટાઇટ ટેસ્ટના રિપોર્ટ પ્રમાણે આવો જાણીએ. પગલું-૧ પ્લસ પગલું-૨. અતિગંભીર કુપોષિત SAM બાળકોને વજન, ઊંચાઈ, વેટ ફોર હાઇટ કર્યા બાદ -3 SD કરતાં ઓછા પ્રમાણે SAM બાળકોની એપેટાઈટ ટેસ્ટ કરાવો અને એપેટાઈટ ટેસ્ટ પાસ કે નાપાસ હોય, બંને પગના સોજા, બાયલેટરલ પિટિંગ અડીમા હોય તો એપેટાઈટ ટેસ્ટ કર્યા વગર સીધા સીએમટીસી એનઆરસીમાં દાખલ કરવાનું રહેશે. ભૂખ પરીક્ષણ SAM બાળકોની સારવાર માટે ખૂબ જ મહત્વનું છે. તેનાથી બાળકની તબીબી સ્થિતિ વિશે વધુ માહિતી મળે છે અને તેને યોગ્ય સારવાર આપવામાં મદદ મળે છે. આશા છે કે આ સત્ર તમારા માટે ઉપયોગી સાબિત થશે. તમારો ખૂબ ખૂબ આભાર.